ઉત્તરાયણ પર્વને લઈ પારડી બજારમાં પતંગ રસિયાઓ માટે ફિરકી, દોરા, પતંગનું વેચાણ શરૂ. ચાઇનીઝ દોરા શોધવા નીકળતા લોકોને ભારતના કોટન દોરાથી મકર સંક્રાંતિ ઉજવવા વેપારીઓ અપીલ કરી. હાલ બજારમાં મંદીનો માહોલ છે, પરંતુ ઉત્તરાયણના છેલ્લા ચાર પાંચ દિવસમાં ગ્રાહકીમાં તેજીની આશા વ્યક્ત કરી હોવાનું જણાવતા અમિત રાણા. મકર સંક્રાંતિ ઉત્તરાયણ પર્વના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પતંગ રશિયાઓ માટે પારડી બજારમાં ફિરકી તેમજ નવી ડિઝાઇનમાં પતંગો અને દોરાનું વેચાણ શરૂ થયું છે. ઉત્તરાયણ પર્વનો નાના બાળકોથી લઈને વડીલો પતંગ ચગાવી ઉજવણી કરે છે. પતંગ રશિયાઓમાં અનેરો ક્રેઝ જોવા મળે છે. પારડીના વેપારી અમિત રાણાએ જણાવ્યું હતું કે માર્કેટમાં પતંગના ભાવમાં દર વર્ષે વધારો તો જોવા જ મળે છે. હાલ ગ્રાહકીમાં મંદીનો માહોલ છે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણ પર્વ શનિ રવિના રજાના દિવસોમાં આવ્યો છે, ત્યારે ચાર પાંચ દિવસ પહેલા ગ્રાહકી બજારમાં દેખાશે હોવાની આશા વ્યક્ત કરી હતી. તેમજ પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનું વેચાણ બંધ હોવાનું જણાવ્યું હતું. ખાસ કરીને લોકો બજારમાં ચાઇનીઝ દોરા શોધવા નીકળે છે, ત્યારે તેઓને પણ અપીલ કરી હતી કે ભારતના કોટન દોરાથી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરો. તૈયાર ફિરકીઓમાં પાંચસોથી પાંચ હજાર મીટર સુધીના અને માંજા માટે ફિરકીના દોરાઓમાં અગ્નિ, એકે છપ્પન, સાકર આઠ વગેરે કોટન દોરાઓનું વેચાણ બજારમાં જોવા મળ્યું છે. પતંગોમાં અવનવી ડિઝાઇનમાં ખંભાતી પતંગ, જયપુરી, બરેલી, કાર્ટૂનવાળી, ન્યૂ યર બે હજાર ચોવીસ વગેરે ડિઝાઇનમાં પતંગ રશિયાઓ માટે વેચાણમાં મૂકવામાં આવી હોવાનું વેપારીએ જણાવ્યું હતું.
અ, ભાવો તો દર વર્ષ કરતાં દર વર્ષે વધે જ છે અને આ વર્ષે પણ થોડો વધારો થયેલો છે, પણ તો પણ એટલો બધો વધારો નથી, ગયા વખતે જેવો જ ભાવ છે. અને માર્કેટ તો દર વર્ષની જેમ છેલ્લા ચાર પાંચ દિવસોમાં જ ચાલતું હોય છે અને લોકોને એક અ, છેલ્લા ચાર પાંચ દિવસમાં જ એવો ક્રેઝ હોય છે કે ચાર પાંચ દિવસમાં અ, દોરા મંજાવા. અને રવિવાર છે આ વખતે ખાસ તો શનિ રવિ પડે છે, એટલે ખાસ ગ્રાહકી છેલ્લા દિવસોમાં વધારે છે એવી વેપારીઓને બધાને આશા છે. અપીલ તો એ જ કરવાની અમારા બધા વેપારીઓને પણ અને આમ જનતાને પણ કે ચાઇનીઝ દોરા જે માર્કેટમાં હજુ પણ લોકો ઘણા શોધવા નીકળે છે. જો કે અમે તો કોઈ વેચાણ કરતા નથી, પણ તો પણ અ, ઘણાઓની માંગ હોય છે, પણ અમે તો ના પાડી દઈએ છીએ. અને એ દોરાનો કોઈ મોહ રાખવો પણ નહીં. આપણા ઇન્ડિયન કોટન દોરા છે, ઘણી બધી વેરાયટીઓ એમાં આવે છે, પતંગોમાં ઘણી બધી વેરાયટીઓ આવે છે, તો એ જ આપણે યુઝ કરીને સેફલી આપણે આ બધા તહેવારોની ઉજવણી કરીએ, એ જ અમારો અપીલ છે. તૈયાર ફિરકીઓમાં તો પાંચસો મીટરથી લઈને અઢી હજાર વાર પાંચ હજાર મીટરની તૈયાર ફિરકી, રાયબરેલી ચકડી, સુરતી માંજા, ભગવાનદાસની ચકડીઓ, એવી બધી તૈયાર ચકડીઓ પણ અમે વેચીએ છીએ અને તે સાથે માંજવાનું અને દોરા, જે સાદા દોરા આવે છે, એ પણ અમે રાખીએ છીએ. દોરામાં તો દર વર્ષની જેમ એકે છપ્પન, સાકર આઠ, સુપર સાકર આઠ, મહાસાકર આઠ, ગ્રીફિન છે, અગ્નિ છે, એ રીતના આપણા રેગ્યુલર દોરા જ છે બધા. ના ના, નવા પ્રકારના તો કોઈ દોરા આ વખતે માર્કેટમાં નથી. જે આપણા રેગ્યુલર છે એ જ દોરા છે બધા. સંક્રાંતના દિવસે ખાસ અપીલ તો અમારે એવી કરવાની જનતાને કે ભાઈ, જે ધાબા પર તમે ચડો છો અને પછી જે લાઈન, ઇલેક્ટ્રિક લાઈન જે ગયેલી હોય, એના માટે સેફટી રાખીને તમે આ સંક્રાંતનો તહેવાર ઉજવો. કોઈ તમને પણ નુકસાન નહીં પડે અને અન્ય કોઈ જનને પણ નુકસાન નહીં પડે, એ રીતે આ તહેવારની ઉજવણી કરવાની.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.